આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી શ્રી આદરણીય કીર્તિસિંહજી બાપુ, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર, રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ, ભરતસિંહજી બાપુ, ગોપાલસિંહજી, એપીએમસી ચેરમેન શ્રી, મંચસ્થ મહાનુભાવ, માફ કરજો બધાના વ્યક્તિગત નામ નથી લેતો અને બધાએ મારા માથાના મુખ સમાન છો, સન્માનીય છો, બધાએ આદરણીય છે અને મંચસ્થ સર્વે મહાનુભાવો, આ સમૂહ લગ્ન આટલું સુંદર મજાનું અદ્ભુત રળિયામણું અને ઐતિહાસિક પ્રસંગનું આયોજન આ સમૂહ લગ્ન સમિતિએ કર્યો છે. એટલે આ પ્રસંગનું આપણે બધાને એકઠા થવા માટેનું આ ટાણું જેમણે સૌભાગ્ય આપણને અર્પણ કર્યું છે, એવા સમૂહ લગ્ન સમિતિના આયોજકશ્રીઓ, પ્રમુખશ્રી મેરાજી, કનુભા અને નરેન્દ્રસિંહ, બધાને વિનંતી કરું કે તાળીઓના ગડગડાટ સાથે આ આયોજકોને આપણે વધાવી લઈએ. ખૂબ ખૂબ અભિનંદન. આજના તબક્કે આપને હૃદયના ભાવથી શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું કે આપે ટૂંકા ગાળાની અંદર સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે, દ્રઢ મનોબળ સાથે, મક્કમ ઈરાદા સાથે, કારણ કે કોઈ એમપી, એમએલએ કે મિનિસ્ટર કક્ષાના વ્યક્તિઓ જો આટલું આયોજન કરવા જાય તો એ પણ માનસિક રીતે અસ્વસ્થતા અનુભવે બાપુ, પણ તમે ફૂલ્લી કોન્ફિડન્ટથી મા ભગવતી પર સંપૂર્ણ શ્રદ્ધા અને દ્રઢ મનોબળ વિશ્વાસ સાથે આ યજ્ઞ આદર્યો છે અને સંપન્નતાપૂર્વક આ પરિપૂર્ણ કરવાના આરે છો, ત્યારે આપને આપનો અભિનંદન પાઠવીએ. આપન આપને શ્રેય આપીએ એટલે ઓછો પડે. ખૂબ ખૂબ અભિનંદન. સાથે આજે જે પણ નવદંપતીઓએ, કારણ કે અહીંયા ક્ષત્રિય સમાજનો સમૂહ લગ્ન, ઠાકોર સમાજનો, દરબાર સમાજનો, ચૌધરી પાટીદાર સમાજનો, રબારી સમાજનો, પોતાના સમાજના કરવા એ ગૌરવની વાત છે, બધા કરતા હોય એ પણ ખૂબ હકારાત્મક અભિગમ છે. પણ અઢારે વર્ણના તમામ દીકરા દીકરીની નાથ ગંગા, અઢારે વર્ણ સનાતન ધર્મમાં આસ્થા શ્રદ્ધા રાખનાર તમામ દીકરા દીકરીઓને એક મોઢવે પરણાવવાનો તમારો આ જે દિવ્ય સંકલ્પ અને આ જે તમારું જે લક્ષ્ય છે એના માટે લાખો લાખો વંદન છે, ખૂબ ખૂબ અભિનંદન છે. અને જેને જેને પણ આ સમૂહ લગ્નમાં જે જોડાયા છે નવ દંપતીઓ, એ તમામ નવા વરવધુઓ એમના આવનારા જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. આપના જીવનમાં મા ભગવતી આપના જીવનમાં યશ, કીર્તિ અને વૈભવ નીવડે એવી માં મા જગદંબા હજાર હાથવાળી ભગવતીના ચરણમાં હૃદયપૂર્વકની પ્રાર્થના સાથે આપને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. આ સમૂહ લગ્નમાં જોડાનાર દીકરી દીકરીઓના માતા પિતાઓ, કારણ કે બાપુ આપણે સમૂહ લગ્નમાં જોડાવો એટલે કદાચ આપણામાં એ એક એક પ્રકારનો વસવસો હોય કે સમૂહ લગ્ન કોના માટે હોય. હું તો મારી દીકરી દીકરાને ઠાઠથી મારા આંગણે વાતે ગાતે પરણાવી છે. પણ સમૂહ લગ્નની પરંપરાનો પ્રારંભ ત્રેતાયુગના ભગવાન રામચંદ્ર અને મા જાનકીના લગ્ન યોજી અને જનક રાજાએ કરેલી પરંપરાનો પ્રારંભ છે. અને એક સાથે પોતાની દીકરીઓના સમૂહ લગ્ન યોજી અને પીઠીઓ ચોળીને વર્ષો પહેલા, આદિ અનાદિ યુગો પહેલા જે પરંપરાનો પ્રારંભ કર્યો હતો એ જ પરંપરાને આપ આગળ વધાવી રહ્યા છો. ત્યારે જે પણ માતા પિતાએ હરખભેર હર્ષોલ્લાસ સાથે સમૂહ લગ્નમાં જોડાયા છો એ બધાને અભિનંદન છે. મામેરિયા, માતા પિતા, જાનૈયા, વરવધુના સગાવાલા, સ્નેહી સંબંધીઓ, આ બધાએ હર્ષોલ્લાસ સાથે જોડાયા છે. આજે આજના તબક્કે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. હું એ સમજુ છું, મંચસ્થ બધા આગેવાનો સમજે છે કે અહીંયા કોઈ ભાષણમાં કોઈની રુચિ નથી હોતી, માત્ર સામાજિક આગેવાન તરીકે શુભેચ્છા પાઠવાય, સંતો મહંતો ભુવાજી શ્રી તરીકે આપણને આશીર્વાદ આપવાનો હોય ને એ જ ભાવથી બધા આવ્યા છીએ. એટલે આપણે આજના તબક્કે એમને આ પ્રસંગે બોલાવી સન્માનિત કર્યા, બે નહીં પણ અનેક શબ્દો બોલવાની તક પૂરી પાડી, એ માટે સર્વે આયોજકોનો હૃદયપૂર્વક આભાર સાથે ભારત માતા કી જય.
મારી ધણીને વાયો આયો રે. એવી રાતો અંધારી રોવાનો વાયો આયો રે. એ મારે જાવું રે એ ધણીના દરબાર રે. હા રાતો અંધારી રણુજાનો વાયક આયો રે. જય વાઘરી બાબા. એવી રાતો અંધારી ધણીનો વાયક આયો રે. વાહ વાહ, આ રીમો વાહ. એ મારી ઢોણીના ફૂલોના ચાર રે મારી ઢોણી.
મારી અઢોણી ના એ ફૂમતા ચાર રે મારી અઢોમણી. એને ઘડનારો, એને ઘડનારો, એને ઘડનારો ઘડનારી મોય રે મારી ઢોમણી. એ રે ઢોમણીના એ નાર રે ઈનો સસરો મારા સિદ્ધપુરમાં જાય રે મારી ઢોમણી. એ સિદ્ધપુર મોટું એ શેર છે રે નામણી અઢોણી જો રે મારી ઢોમણી. એ રે ઢોમણીના એ ચાર રે ઈનો જેઠ જો જેતપુરમાં જાય રે મારી ઢોમણી. અને સસરો સિદ્ધપુરમાં જાય, નાગજીભાઈ, સસરો સિદ્ધપુરમાં જાય, જેઠ જેતપુરમાં જાય, એનો દિયર ઠેઠ દિલ્હીમાં જાય, પણ અઢોણી મળતી નહીં. અઢોણી છો મળી? એ ઈ રે અઢોણી.
પાણી સમિતિ, પાણી સમિતિ અલ્પેશ સોલંકી પાણીની વ્યવસ્થા કરાવે. રણજીતસિંહની ટીમ આ વરઘડિયાને બેસાડવાની વ્યવસ્થા કરાવે. ધીરુભાઈ અને રણજીતસિંહની ટીમ બંને સાઈડ વરઘડિયા બેસાડવાની બેસાડવાની વ્યવસ્થા કરાવે.
ઓ સિદ્ધપુરની બસ આજ રોનેર મારે આઈ, ડીસાની બસ આજ રોનેર મારે આઈ, તમે ના ભળોણા બારીએ બારીએ ગોતી આઈ. આ ઘોડી આ ઘોડી આ ઘોડી હો એટલે બંકો તમને એસી એસી તેડવા આવશે, હા આવશે. અલ્યા સિદ્ધપુર ચોકડીએ વાટ જોજો મારી બંદડી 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 બંદડી.
આયો અવસર અણમોલ વાગે ઘુઘરિયાળા ઢોલ, આયો અવસર અણમોલ વાગે ઘુઘરિયાળા ઢોલ, રૂડા શરણાયુના સુર આજે હરખ ભર.
હા વિકી, હા વિકી, હા.
ઉગ્યો આંગણે સૂરજ હોનાનો જબરો છે માહોલ, ઉગ્યો આંગણે સૂરજ હોનાનો જબરો છે માહોલ, રૂડા શરણાયુના સુર આજે હરખ ભરપૂર.
રોનેરમાં સમૂહ લગ્ન યોજાવાની ચર્ચા ચારે કોર.
ભલે ભલે હા મોજ હા હા મોજ હા.
વાહ, મોજ મોજ.
હા મારું વડગામ. હા હા મેલાજી.
હો આવી ગઈ છે કન્યાદાન કરવાની વેળા, ઝટપટ સર્વ સમાજ થઈ જઈએ ભેળા. હો આવી ગઈ છે કન્યાદાન કરવાની વેળા, ઝટપટ સર્વ સમાજ થઈ જઈએ ભેળા. એવા ગુજરાતમાં લાખો ઠામ અવસર અણમોલ, પાટણ પાલનપુર પંથકમાં અવસર અણમોલ, રૂડા શરણાયુના સુર આજે હરખ ભરપૂર.
હા નેહા ઠાકોર.
રોનેરમાં સમૂહ લગ્ન યોજાવાની ચર્ચા ચારે કોર. અમારું રોનેર વાકડુબા અમેલાજી રાજપૂત, હા નરેન્દ્રસિંહ રાજપૂત.
હા પાટસર. હા પાટસર.
કંટ્રોલ કંટ્રોલ રૂમ નું માઇક ચાલુ કરવા વિનંતી. કંટ્રોલ રૂમ નું માઇક ચાલુ કરવા વિનંતી, ઝડપથી. કંટ્રોલ રૂમ નું માઇક ચાલુ કરવા વિનંતી.
હો કનુભા જાદવ આયા દીકરીઓની વારે, ગોળજીપુરા ગોમે સમૂહ લગ્ન કરાવે. અરે મેલાજી પુણ્ય ગોમમાં જોડાયા, નરેન્દ્રસિંહ રાજપૂત પેલા દોડી આયા.
નરસિંહભાઈ રાઠોડ, એકસો છ નંબરની ચોરી પર મેડિકલ સેવા પહોંચે ઝડપથી. નરસિંહભાઈ સાહેબનું મંચ પર આપણે સ્વાગત કરીએ છીએ.
અમૃત અમૃતભાઈ બારોટ સ્ટેજ ઉપર આવશે.
સોમાજી,
બ્રહ્મભટ્ટ અમૃતભાઈ બારોટ, બ્રહ્મભટ્ટ અમૃતભાઈ મણિલાલ સ્ટેજ ઉપર આવશે.
હા, એમનું સ્વાગત હરિયલ પ્રકાશસિંહ કરશે. એમને વિનંતી કરીશ કે ખેસ પહેરાઈ અને એમનું સ્વાગત સન્માન કરશે. કદમ સેવા સમિતિના સભ્ય પ્રકાશસિંહ હરિયોલ એમનું ખેસ પહેરાઈ અને સ્વાગત સન્માન કરશે. ધારાસભ્ય.